તો ફાઇનલી મિત્રો, આજે અમદાવાદની અંદર અપંગ લોકોની ક્રિકેટ રમવાની છે મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જોવાની છે મેચ, ખૂબ મજા આવશે જોવાની અંદર, તો બન્યા રહેજો વિડીયોમાં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો મિત્રો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આપણે જવાનું છે અચાનક આજે અમદાવાદ મિત્રો, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો, તો ફાઇનલી મિત્રો, આપણે મહુવા પહોંચી ગયા ને હવે જવાનું છે બસ સ્ટેપે. અત્યારે આપણે મહુવા પહોંચી ગયા, જો મહુવા શહેરની અંદર. તો પછી જવાનું છે બસ સ્ટેપે, બસમાં બેસીને જવાનું છે અમદાવાદ. સાંજ પડી ગઈ મિત્રો અત્યારે, આપણે જવાનું છે બસ સ્ટેપે. તો મહુવા છે એ તો આ બાજુ છે. તો મિત્રો, આપણે ગાડી મૂકી આવ્યા અને હવે જાય છે મિત્રો નાસ્તો કરવા માટે, કેમ કે બસમાં બેસવાનું થાય તો કાંઈ નાસ્તો બાસ્તો તો કાંઈ મળે નહીં ક્યાંય. તો ચાલો મિત્રો, નાસ્તો કરવા. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરવા આવ્યા ને જો પાવભાજી ખાવા એ આપણે પાવભાજી ખાઈને પછી જવાનું છે આપણે બસ સ્ટેપે. તો હાલો બધા પાવભાજી ખાવા માટે. પાવભાજી આવી ગઈ. તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો કરી લીધા અને હવે જઈ બસ સ્ટેપે. તો જો આ મારા હાડુભાઈ ને અમારા આગળ જાય મારો હાળો, ત્રણ ત્રણ વ્યક્તિ જઈએ અમે. હવે અત્યારે બસ સ્ટેન્ડ તરફ જઈએ છીએ. તો આ બે હાલ્યા જાય. મિત્રો, આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા અત્યારે. તો આ બસ સ્ટેન્ડ મહુવાનું, મહુવાનું બસ સ્ટેન્ડ. આપણે બસ ડેપામાં અંદર જવાનું છે. ચાલો તો અંદર જઈએ. આજે આપણે 8:30ની બસ છે હજી, ત્યાં સુધી બેસીશું થોડી વાર, થોડુંક જોવું. મહુવા બસ ડેપો કેવો મસ્ત છે. તો આ બસ ડેપો જો, અંદર બસ ડેપાની અંદર સુવિધાઓ બધી કેવી છે. તો અત્યારે અમારી બસ આવી નથી, 2 નંબર ઉપર છે. આપણે આ 3 નંબર ને આપણે 2 નંબર ઉપર આવશે હજી, તો આપણે બેસીશું થોડીક વાર. બે દો હાલ્યા છે, આજ તો બહુ હાલ્યા. ફાઇનલી મિત્રો, આપણે બસ આવી ગઈ છે અત્યારે. આ બસ છે એમ કહે છે, ક્યારે ઉપડે કોને ખબર હજી. જોવા જઈએ છીએ આપણે બસ ક્યારે ઉપડે કે નહીં ઉપડતી એમ. જો અત્યારે આ મહુવાની અંદર જો આ બસ ડેપો મહુવાનો કેવો છે, મસ્ત મજાનો. તો ચાલો મિત્રો, બસમાં બેસીએ આપણે. જુઓ, તો ફાઇનલી મિત્રો, આપણે બસમાં બેસી ગયા ને આપણે બસમાં જવાનું હતું એ બસ તો ચૂકી ગયા અને આ બીજી બસમાં આવી ગયા આપણે મિત્રો. તો જો અત્યારે બસમાં બેસી ગયા, જઈ છીએ મહુવાની બહાર નીકળ્યા છે હજી. જો બધાને આ મહુવા છે. તો જો મિત્રો, સોફાવાળી બસની અંદર લાઇટ બાઇટ બધી સુવિધાઓ. તો આપણે જે બસમાં જવાનું હતું એ બસ તો પહોંચી ગયા આપણે ને આવી ગયા બીજી બસમાં. એની કરતાં સારી બસ છે આ. જવાના તો આપણે બીજી સોફાવાળી બસ છે, પણ મોડું થઈ ગયું, એ બસ વહી ગઈ ને અત્યારે બીજી બસ આવી, છેલ્લી જ હતી તો બેસી ગયા આમાં. તો મળીએ હવે પછી. તો મિત્રો, આપણે ઘરેથી ડાયરેક્ટ ઉતાવળા ઉતાવળા નીકળી ગયા અને આપણે કીધું નહીં કે આપણે કેમ અમદાવાદ જવાનું છે મિત્રો. તો અમદાવાદ આપણે મિત્રો એ માટે જવાનું છે કે મારા સાઢુભાઈ છે એને ક્રિકેટ રમવા જવાનું છે. એ વિકલાંગ લોકોની ક્રિકેટ છે, અપંગ લોકોની. તો મારા સાઢુભાઈને વારો આવેલો છે મિત્રો, તો અમદાવાદ આપણે ક્રિકેટ રમવા જવાનું છે મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો તમને હું કેવું ગ્રાઉન્ડ છે, કેવું નહીં, આપણે જોઈશું અને ક્રિકેટ જોઈશું આપણે વિકલાંગ લોકોની મિત્રો. ખૂબ મજા આવશે મિત્રો. આપણે તો આવી ક્રિકેટ તો ઘણી જોઈએ છે, પણ આ ક્રિકેટ નહીં જોઈ હોય. તો વિડીયોની અંદર બન્યા રહેજો બધા. ચાલો મિત્રો. એટલે મિત્રો, ટોલ નાકું આવી ગયું અત્યારે. જો અત્યારે ટોલ નાકું છે, પેલું ટોલ નાકું અમારા મહુવાની બાજુમાં આવેલું છે, રાજુલા બાજુમાં ટોલ નાકું. જોવું જો ઉપર બોર્ડિયું દેખાતું હશે તમને બધા, દેખાય ને? જો આમ ગાયો ખૂટિયા કેમ પણ બસ. તો મિત્રો, અત્યારે આપણે લોજની અંદર આવી ગયા છીએ. અત્યારે બસ અત્યારે સ્ટેશને આવી છે અત્યારે રાજુલાની અંદર. તો મિત્રો, જો અત્યારે આપણે એક પહેલું સ્ટેશન આવેલું છે રાજુલા. રાજુલાની અંદર બગીચો મસ્ત મજાનો અત્યારે છે મિત્રો. ને આ છે મિત્રો સ્ટેશન. તો મિત્રો, આપણે હોટલની અંદર ચા નાસ્તો કરી લીધા ને હવે બસ ઉપડી છે હવે. તો અત્યારે હોટલ છે, જુઓ આપણે આમાં ચા નાસ્તો કર્યા.
હા. હા.
પંજાબી, ચાઇનીઝ બધે નાસ્તો મળે. હા, તો એવું છે, મસ્ત હોટલ છે, રેસ્ટોરન્ટ. ભાવનગરનું બીજું ટોલ નાકું આવી ગયું અત્યારે. જો અત્યારે આ ટોલ નાકું ભાવનગરનું છે, આ બીજું ટોલ નાકું. જો આ ભાવનગરનું બીજું છે ટોલ નાકું. જો ફાઇનલી મિત્રો, આપણે ભાવનગર પહોંચી ગયા અત્યારે. જો અત્યારે ભાવનગરનું સર્કલ. જો અત્યારે ભાવનગરની અંદર ભાવનગર ઓ ભાઈ, મોજે મોજ, મોજીલું ભાવનગર. એમ પણ મોજીલું ભાવનગર ઓ ભાઈ. જો અત્યારે 12 વાગ્યા છે અત્યારે. ભાવનગર, આપણે ભાવનગરની અંદર પહોંચી ગયા. મોડા બેઠા બસની અંદર એટલા માટે. જો ભાવનગરની બિલ્ડિંગ, આ મોલ છે હો ભાવનગરની અંદર, મસ્ત મજાનો. કેમ મસ્ત મજાની દુકાનો જો અત્યારે ભાવનગરની અંદર. લક્ષ આમ પણ જો હોટલ, આ હોટલ છે એટલે મસ્ત મજા. અત્યારે પેટ્રોલ પંપ આવી ગયો ભાવનગરનો. છે મસ્ત મજાની કાચની જો લાગી અત્યારે બિલ્ડિંગ. જો મસ્ત મજાનું સર્કલ છે આ KP hospital. Petrol pump આવી ગયો અત્યારે, મસ્ત મજાનો સર્કલ છે. જુઓ મસ્ત મજાનું લખેલું છે ને, મસ્ત મજાનું. તો ફાઇનલી મિત્રો, આપણે ભાવનગરના ડેપે પહોંચી ગયા છીએ અત્યારે. જો અત્યારે ડેપો, ભાવનગરનો ડેપો. જો અત્યારે તો બસો ઓછી છે અત્યારે, છે પણ ઓછી છે અત્યારે. 11-12 વાગ્યા છે. આપણે ભાવનગરના ડેપે પહોંચી ગયા અત્યારે. ફરી ફરીને આવ્યા આપણે, બસ ચૂકી ગયા એમાં. મસ્ત મજાની ગાડી જોવો અત્યારે. સર્કલ કેવો મસ્ત આવે છે. તો ફાઇનલી મિત્રો, આપણે ભાવનગરની બહાર નીકળી ગયા છીએ અત્યારે. તો અત્યારે મિત્રો, આપણે થોડીક વાર કરી લઈએ આરામ, હવે મળીએ પછી પાછા. તો ફાઇનલી મિત્રો, ત્રીજો ટોલ નાકો આવી ગયું છે અત્યારમાં. જો તમને બતાવો, આ ત્રીજો ટોલ નાકો, ભારતીય રાષ્ટ્રીય માર્ગ, ત્રીજું ટોલ નાકું છે આ. હા, તો કયું હોય તો મને નથી ખબર, પણ ત્રીજું હોય કે ત્રણ ટોલ નાકા આવ્યા આપણે. કેટલા ટોલ નાકા આવે એ આપણે જોવાનું છે એટલે અમદાવાદ સુધીની અંદર. જો કેવી સુવિધાઓ છે બધી. વરસાદે આવી ગયેલો છે જો અત્યારે. અમદાવાદમાં તો ધોધમાર વરસાદ છે. જોઈએ હવે ભાવનગરની આગળ જાવ ને, વરસાદ ઘણો છે. જો પાણી ભર્યું રસ્તાની અંદર, આગળ છે પાણી. હવે જો વરસાદ હોય બીજું શું, આપણે તો સૂતા અત્યારે જાગી ગયા. ટોલ નાકો આવ્યો ને, ત્રીજું ટોલ નાકું છે. અમદાવાદ સુધીની અંદર કેટલા ટોલ નાકા આવે જોઈશું આપણે, જોવાનું.
મિત્રો, અમદાવાદની અંદર આવવા મળ્યો વરસાદ અત્યારે. બસ સ્ટેન્ડે બેઠા જો, અત્યારે વરસાદના છાંટા આવવા મળ્યા. અત્યારે થોડો થોડો પલળી ગયો અત્યારે. જો, વાદળા તો છે જ નહીં, થોડો ઘણો વરસાદ આવશે તો અંદર જઈએ હવે આપણે. મળીએ પછી. ને વિડીયોની અંદર મિત્રો પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. મળી ગયો હવે નવા બ્લોગની અંદર મિત્રો, ત્યાં સુધી બાય.